સમાચાર સામે આવી રહ્યા છે વાવ થરાદથી. થરાદ પંથકમાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન. થરાદ સહિત ગ્રામ્ય પંથકમાં સતત બે દિવસથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બાજરી, મગફળીના પાકમાં પાણી ભરાતા ખેડૂતોને નુકસાન. મગફળીનો તૈયાર પાક બગડતા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો. સતત બે દિવસથી વાદળછાયું વાતાવરણથી રવિ પાકમાં નુકસાનની ભીતિ. ઘાસચારો સહિત ખેતીને નુકસાન થતાં ખેડૂતો મુશ્કેલીમાં. અગાઉ પણ થરાદ પંથકમાં વરસેલા વરસાદથી ભારે નુકસાન થયું હતું. બ્યુરો રિપોર્ટ, ગીતાબેન ગોહિલ, વાવ થરાદ.
મેં વિરમ રૂપસિંહ ગોરાખા વામે. આજથી દોઢ મહિના પહેલો વરસાદ આવ્યો હતો, એનાથી ખૂબ મોટું નુકસાન થયું છે અને આજની તારીખમાં વેરે વરસાદ ચાલુ છે. અત્યારે ઘાસચારાનો પ્રોબ્લેમ પૂરેપૂરો છે, શહેરની કોઈ બાબત આ સરકાર નિર્ણય લે તે સાચું.
સુથાર વસરામભાઈ કાળાભાઈ વામે. અમારે દોઢ મહિના પહેલાંથી પાણી આવ્યું હતું અને મગફળી બળી છે, એમાંય અધૂરામાં પૂરું અત્યારે એવું થઈ ગયું છે કે અત્યારે હવે વરસાદને કારણે ચાલુ છે અને મગફળી બળી છે અને અત્યારે ઢોરો અને પશુને ઘાસચારાની ખૂબ અછત ઊભી થઈ છે અને એને કારણે અમે શું પશુઓને નોખો અને વરસાદની અત્યારે આ આફત વરી ફેરી અમારા માથે આવી રીતે ખેડૂતને હવે શું મુશ્કેલીનો ઉપાય કરવો એ સરકારશ્રીને નમ્ર વિનંતી છે.